એ વઢા સરપંચ, તમારા આગળ પાછળ કોઈ નહીં. ના ના, મહી નાખશો, મહી નાખશો.
પણ તમે
અમાર તો ઘેર બૈરો છોકરો બધું છે.
હસબોના બહાર નીકળ્યા હું યાર છે ભાઈ,
રાગ રાગ આવતા હોય તો ખબર ના પડે કે નાળિયું છે.
બધું ઓઢો એટલે ઓઢો કહેવાનો. જાણે જો તાણે થઈ સિક્કા મરાવા આવી દો, પણ એમ થયું લાગે છે કદી એમ થયું કે સરપંચ ઓઢો છે તે ના શોખ જોઈએ.
વોટા સોચે વોટા જ કહું કે તમારા આગળ પાછળ કોઈ નહીં. અમારા હમણાં હોય મરી ગયો હતો, બૈરી છોકરાને ઘેર શું કરે?
એ હું જોણી જોઈને કોઈ ભીટકાવતો હતો તો એ હસબોના બફરે નીકળ્યા હોય કણ.
ગોમના ધણી છો એટલે કોઈ બેફામ ના હેડો, આમ રાગ રાગ હેડો.
તે ગોમનો ધણી શું, પણ કદી આખા ગોમને એમ કીધું કે સરપંચ ડોશી બોશી હોય તો જોઈએ.
આ હેડો ચોક જોઈએ હોય તો.
નહીં જોવું હવે, હવે નહીં જોવું. એ વાઘુ એ મને આજે એના ઘેર જ જઉં છું. વાઘુ બે જણા અમે આજે મારા ડોશી જોવા જ જઈએ છીએ.
એવું છે? હા તે જોઈ આવો, જોઈ આવો ભાઈ. અમે આવશું હો ગોળ ખાવા, મોહનથાળ ખાવા જોજમાં.
ના ને તો હમણાં મુહૂર્તમાં તો હમણાં હાલ હમણાં હું અત્યારે જઉં છું ડોશી જોવા.
સરપંચ છે ગોમના, પણ ઓઢો સરપંચ છે. ઘણું એ છે ખાવા માટે તો, પણ ઓઢો સરપંચ. ના ના, એના લક્ષણી.
ડોશી, હા ડોશી, ચાલો હવે ઠેસરામાં ફટા બાજી કઢાઈ દી. વરસાદનું વાતાવરણ છે પાછું.
ક્યાં આવો છે સર?
આ અડધા કલાકની અંદર આવત તૈયાર કરો.
કઈ ના
ઓ કઈ આવ્યો છો ને ખબર તઈ તાર બૈરોને કહેતા હે મજૂર અને મજૂર નહીં કર્યો અને ટોકર કે કે રહેતા હોવાનો.
મજૂર ના કરી ના હોય તાન તમાર તો લેતા આવું હેડો, હું મેલામથી કોક ના ઘેરથી.
આ વરસાદનું વાતાવરણ છે.
કોણ આવ્યું?
અરે ઓઢો સરપંચ આવ્યો. હા
ના કે કરો sarpanch saheb કયો કે પણ.
sarpanch saheb આવો
મજામાં
હા sarpanch saheb.
આવો, બસ શાંતિ છે.
જાઓ જાઓ તૈયાર થયા નહીં હજી?
હવે બેહો. મારા હારું વરસાદનું વાતાવરણ છે કા, એટલે બાજરી કઢાવવા જવું છે.
હવે પકડો પાણી. તે બાજરી તો આપણે કઢાઈને પછી જ એવું હોય. તમે નતું કીધું કાલે વધે મને એ રી?
વાત તો કરી હતી. કન્યા સારી, કન્યા હારી છે, તમારી ઉંમરની જ છે.
હા બરાબર, ચાલો આપણે તો ભાઈ એનું હા 65
તમારે પોસઠ થયો લગભગ, એ તો 5 થી 3 4 વાર ની પાછી.
એવું છે.
ઓહો
કશો હતો ને આપણે તો ભાઈ એનું ખુલ્લું રહે લાગવું જો કે સરપંચ વાઢો નહીં, સરપંચ પહેરેલો છે.
હા એ વાત આવી.
આખું ગોમ મેણો મારા યાર.
હું તો યાર તમારા માટે સારું જ વિચારું છું ને, હું તમારે કઈ ના પાડું છું. જો
તે આપણે બાજરી કઢાઈ અને પછી નીકળી.
ના સરપંચ, તમે થેસર ઉપર ચડો હારો ના લાગે.
હા
તો સાહેબ ને કયો છો ના તમે સહી સિક્કા કરવા મર્યો.
શું કીધું છે પણ તમે તમારે બાજરી ના કઢાવવા હોય.
તો તમે બાજરી જાણ શાણે કઢાઈ રહો તો આપણે જવાનું છે.
4 વાગે જઈએ, 4 વાગે.
હે
કલાકનું કોમ છે.
4 દાડાથી પહેલા તમે કીધું તું યાર, અને 4 વાગે ડેડી આવ્યા તાણીએ કીધું તું, પણ તું શાણે મેળ આવશે?
વાત તમારી સાચી છે.
તમે યાર 3 મહિનાથી મને કયો કયો કરો છો તે ભાઈ લડો કે તે જતા એવું હોય.
અબરો અબરજો,
અને એ આવશે તો એ બાજરી કઢાવશે, ટોકર ઉપાડશે. છે હું આ ખોટું કર્યો, સરપંચ આ ખોટું કરે એટલે મોને.
કાલ સવારે વહેલું રાખો,
પણ કાલ સવારે તો
વહેલા 8 વાગે નીકળી જવું.
પછી હોમાવાળાને ફોન કરી દેજો કે મારા હારા એવો ઓ, પણ એ તો મારા હારો નહીં તો મરી જાવ હોય,
એટલે કઈ જ ચિંતા નહીં. વાત સાચી છે. હા, એ તો જતા રહેલા છે.
કારણ કે મારા જ 65 75 આગું પાછું ત્યાં આગું. હું કહું છું
હા,
તમે હાગું કરાવતા હોય તો કયો મને, ના થતું હોય તોય ના પાડો, કારણ કે તમે 3 મહિનાથી મને ટલ્લાઈ ટલ્લાઈ કરો છો.
ના ના,
એટલે મને નહીં તમે, અને તમે ના થતું હોય છૂટી પડો એમ કહું છું.
મને ખબર છે.
મારો ખાસો હગો આવે છે, પણ મને એમ લાગે કે ના ભાઈ વાઘુભાઈના ઘેરથી હગું મને કરાવું,
સાચું.
બે ચા બનાવો.
બેસ્ટમાંથી બેસ્ટ સારું હોય.
હા, મોડું થાય છે જવાનું.
ના સા નહીં પીવો, મારા કચેરીમાં રજા પાડી છે તેમાં હું એકન જતો આવું કે પેલી ગ્રાન્ટ આવી હતી સહીનો સિક્કા કરવાના હતા, પણ હું કહું વાઘુભાઈ આવવાના છે અત્યારે, તે જોતા એ કહું કન્યા કાલ સવારે.
ના, હાગું જ કરાવું. કાલ હવારે નીકળીએ. ફાયદો. હા હા,
એમ હું કહેતો ધોતીન પેરેન્ટ્સ હાલશે,
પેન્ટ
ધોતીન પેરેન્ટ્સ હાલશે એમ કહું છું કે પછી પેલી શેરવાની પહેલો કુર્તો જેવું પેલી શેરવાની, હા સફારી સફારી હા ચાલશે.
સફાળી સફાળી એ ચાલે. આવો
અને પેલું આમ તો એ મારો એક બિલ્લો હતો ને કુકડા નિશાન વાળો, હું જીત જે વખતે આ ચૂંટણી જીતે એ વખતની વાત કરું છું ને તે પહેરી મેં.
આવો આવો. હા, એ પહેલે જ કાલ, એ પહેલે જ.
હે ચાલશે ને બસ આનંદ આવે.
આવો, ચાલશે. લે હળો. ડોશી, મારું ફેશનના પૈસા નહીં.
ખીસરના પૈસા પેલા
તમારે ના હાલો, જવા દો.
અને હાલ દો કોઈ બાસ્યું કા રાખવું છે આપણે, હાલ દો એ જે થતા હોય.
હા, લે.
અને બધી એ તો આપણે કાલ હા સફાઈ પહેરે ને.
હા, હેડો. આવો, સફારી પહેરી લેજો.
હા મારો વાઘો કોમ કમ્પ્લીટ હોય પણ કોમમાં પડે છે કે એટલે હું આમ થઈને તને આમાં પેલા જ ભાઈ સિક્કો કરવાનો છે કે તે હોજે આવા સમાચાર આવતો હતો,
આવા. હારું, ભલે ભલે.
મારે જ લઈને જાઉં.
હા, બાઈક લઈને હવે જઈએ. હા,
હા લે.
65 વર્ષની ચી સોડી હોય અત્યારે.
અલી, હવે મુર્ગો હાથમાં આવ્યો છે, વચરી કરીને વાત કરવાની શાંતિથી.
પણ તમારાથી ના થતું હોય તો ના પાડી દો કે ના થાય. હવે તો નહીં પરણાવા, આવો પરણાવવાના 65 વર્ષથી.
બોનો વતાય વતાય કરવાનો, પૈસા પરાય પરાય કરવાના. અડધો ગોડો છે સરપંચ ઓઢો.
લ્યો તમારા સંગે ના રે માર ખવડાવ. હેડો થેસર આવતો હું પેલા ટોકર લઈને આવું.
આ ઢોકા લેતા આવો, હું બેહું.
ટીણિયા, એ ટીણિયા, અલે મારું આધાર કાર્ડ લાયકો આવ્યું નહીં આ કાગળિયોમાં.
હા બાબા, એ લાવો.
લા લા, હેડ હેડ.
જડી ને હાલે હેડજે જલ્દી જઈએ અને આટલું વળી કોમ પતી જાય તો સારું કે.
લ્યા, હાનો કાગળિયો કાઢ્યા છે.
હા જો
અરે જવું ભાઈ આવો.
હાનો કાગળિયો લઈને બેઠા છો બાપ દીકરો.
અલ્યા પેલી ઓયડી બનાવી પણ હવે મોટરનું કનેક્શન લેવું પડશે કે લાઇટ?
વાહ, હેતરમાં ઓયડી બનાવી નહીં?
હા હવે કનેક્શન લાઇટ લઈ લઈએ ને ભાઈ.
જોતો કાલ કાલ જોતો તમારે હેતર બાજુ ઓયડી હારી બનાવી ભાઈ.
ઓયડી બનાવી છે બધું કમ્પ્લીટ છે, પણ અમારા શું કોમ હવે પૂરો થયો હશે કયો ભાઈ? આ બધો કાગળિયો કમ્પ્લીટ છે,
લાવો પોણી બોલ લાવો.
લેતા પી હોય
કાગળિયો કમ્પ્લીટ, પણ એક સહી માટે અમારે બધું ખળાઈ રહેશે. બોલો શું કરવાનું?
શેમ
કંટાળી ગયા લે હવે, કોઈને કહીએ ના એવી વાત થઈ છે.
હું છું વળી?
આમાં પેલા કડવા સરપંચની સહી જોવા ચાલ્યા અને મારા એને બનતું નહીં.
અલ્યા એ ગોમો બાઈક લઈને ઓટા ફેરા કરે છે ને, હમણાં જ મળ્યો તો.
એ ઓઢો સરપંચ ને ફરજ છે, બીજું તાણ કરે છે હું શું કોમનો કોમ કરે છે ભાઈ? ઠુર દે ઠુર નેળી ઓમ દળવાનું ઓમ દળવાનું બસ.
નહીં સહી કરી હાલ તો.
એટલે હવે એવું ભાઈ સેવું વાત છે ખબર છે? હવે એનું હગું થતું નહીં એમ અમે કશું જાણતા નહીં. અમારા બાપાની જગ્યાએ હું કીધું શેના લીધે તૂટી ગયું હગું, અને અમારે અમને મોઢું આમ ફૂલાઈને હેડ છે તાણ, અને પાછો સરપંચ બન્યો છે.
ઓ હા,
એટલે હવે તો છે ને આણા કાઢા મને
તો બાપા લાઈટ છે ના છે તાણે
એ તો કહું છું સહી વગર હું દાખલો જોઉં છે કે
તો શું કરશો પણ?
હોભળો મારી વાત, એ તમારું કોમ અટકાઈ રહ્યું છે ને, કોમ કાઢવું છે.
કાઢવું છે ભાઈ. અમારે લાઈટ આવી જાય ને એ મોટર તમારે સુખ થઈ જાય યાર.
લ્યા કડવો તો ખાલી નોમનો સરપંચ છે, કડવાના નોમ પેલો વાઘુ ખરો કા એ બધો કોમ કાઢતો કરે છે.
શું કેવું
અને કડવો તો એ વાઘુભાઈની ઓછે જ ભાળે છે.
એવું
તમારે વાઘુભાઈને પકડવા પડે. આ તમારો કોમ પૂરું, વાઘુભાઈને પકડો.
દુઃખથી નથી રહીએ છે
હા હા, કડવો તો ખાલી નોમનો સરપંચ છે, એ બધું યુવાની જ ઓછે ભાળે.
એવું છે. એટલે અમે તો મહિનાથી ફરીએ છીએ, પણ હવે એને મોટા છે રીતે મારે કેવું કે સહી કરી યાર કે યાર હમણાં ખોટું આવડું બોલા પાછો.
તમારે પેલા જૂના લોસા છે એટલે
અરે જૂના એટલે યાર અમારે તો કશું અમે તો કોઈ વાતમાં જાણતા નહીં.
કશો વાંધો નહીં, ગભરાવાની જરૂર નહીં.
હા
વાઘુભાઈ પકડો, થઈ જશે કોમ.
હાર હેડો હાર. હા બે હોત ચામેલો.
હો ના ભાઈ ના.
હા બેટા એક કોમ કર હેડ, વાઘુભાઈ ની હેડ ઈ ઓન કી વાત કરીએ કાટલું કહેજો, આપણે સીધા જવું નહીં ના હોમો વાઘુભાની જઈએ.
એ તો પણ એ તો શોથી કરી આલતા તે વાઘુબાન કેડો પણ લેડો જી આપા વાઘુબાન કેડો.
ઈ ઓન જ કેવું છે ને. મારા બાપા શીખર શું કર્યું છે ને કરમ અમારા ભોગવવા પડે છે. મારો ઓળજો સરપંચ થયો ત્રણ વર્ષથી, પણ જો હમું જોવો કે કોઈ કોમ કરે તો લે હેડ બેટા જલ્દી. આટલું વળી કોમ થઈ જાય, સહી થઈ જાય ને વળી લાઈટ આવી જાય તો મારા વળી ઘાસચારો તો થાય. લેડ બેટા આ ખાટલો ઊભો કર.
સરપંચ
એ
હું કહું છું, અમારા ખેતરમાં મોટર આવી છે, તે એમાં લાઇટ લાવવાની છે કે તમારા મોં સિક્કો જોતો હતો,
તે મોટર આવે તો બેસી જાઓ ભાડું ભરીને,
એ તમારે સિક્કા કરી આલવાના છે એટલે અમારે લાઇટ આવી જાય કે?
અને હું સિક્કા કરું.
ઓહો,
મારી જિંદગીમાં તારા બાપને ને તારા દાદાએ કદી જિંદગીમાં મારો એવો સિક્કો ફિટ કર્યો છે ને તે મને આખી જિંદગી ઓટો માર્યો છે. અને એ તમારા ઘરના હું સિક્કા કરું. પૂછ તારા બાપાને,
પણ અમારે
મને ઓઢો રાખવાનું કારણ જ તારું ઘર છે.
sarpanch saheb,
મારા ગોધીનગર હગું થયું તું લ્યા છોકરા, ગોધીનગર હગું થયું તું. તે તારો બાપ અને તારો દાદો બે જણા હતી સ્પેશિયલ ઉછીના પૈસા માગી અને ગોધીનગર જઈ અને મારું જિંદગીનું પત્તું જ કટ કરી નાખ્યું, મારું હગું ના થવા દીધું.
sarpanch saheb, અમે કોઈ અમે જાણતા નહીં
અને પાછો કે ખબર છે આ બે જણા કે કળવો કે દારૂ પીવસ, કળવો કે દારૂ પીવસ. મેં કદી જિંદગીમાં કદી આમ હરખીથી ભાળ્યો નહીં, નોમ સાંભળ્યું છે કાલે
સરપંચ, અમે કોઈ
નહીં થાય. એ આ કાગળો ને બાગળો છે ને સુલામ ગાલજો.
ઓભળો, કોઈ અમે નહીં જાણતા. તમારું હુકા અમારો હગો તોડાવવા પડે, અમને ખબર જ નહીં વાતની. અરીએ
હા બરાબર, પેલું મારું ટ્રેક્ટર આજે ખાલી કરાવી દેવા આવજો.
હા, અમારું કે તમારો હગો તોડાવવા પડે વાતમાં
પેલા આગળ ખાલી કરી નાખો, પેલા આગળ ખાલી કરી નાખજો. પેલા આગળ બેસાડા ખાલી કરો, એટલે પેલો ખાડો છે કણ એટલે ખાલી કરો. એ તો પાછું હું પેલા મજૂર બોલાવીને ફેદો નાખાવ. એ મારા ખેતરમાં ટ્રેક્ટર જાય છે ખાતરનું.
કોઈ અમે નહીં તમારો હગો તોડાયો કે અમારું કે ગાંધીનગર જઈને તમારે.
સરપંચ એ તો બધું પણ
છોકરા મેં કીધું કે સુલામાં ગાલી ગયો, હવે હું કદી તમારે આખી જિંદગી સિક્કા નહીં થાય. હું જ્યાં સુધી જીવું છું ત્યાર સુધી
એટલે અમારે નહીં, અમારે લાઇટ આવી જાય ને તો પાણી ચાલુ થઈ જાય એટલે સરપંચ
મારી જિંદગીની બત્તી ભૂલ કઈ નાખી છે તારા બાપા તારા દાદા.
અને સરપંચ સાહેબ,
હું તમને સિક્કા મારી આલું
પણ હવે બધું એ બધું ભૂલી જાઓ ને બધું. ખબર સરપંચ, સરપંચ
ના મેળાવો.
છોકરા જો આના મનમાં, આ મનમાં છે ને રહી ભરાઈ જઈ છે, ખોટે વેમ ભરાઈ ગયો છે.
તે બાપા આ વાત સાચી છે આ બધી?
અરે નહીં આસી આ મુકે કોઈ મુકે તારો ભાઈ આવું કરે ખરો?
ઓને કાંઈ એ બાપના દાદાનો કરેલો છોકરાને ભોગવવો પડે છે અત્યારે, એને પછી
અલે આ કુદરતી કહેવત નહીં કે પેલું આડિયાનું ઉડવા અને ડાળું ભાગવા. આ તારા દાદા એ દાળ ગયા તા ઈ કણ હગાવાલા, ઓનો મનમાં એમ ભરાઈ ગયો છે.
અત્યારે આ છોકરોનો ભોગાવાનો બધાનો ના ના ઘડીઓ કરેલો છોકરાનો ભોગાવાનો.
અલે કોઈ કોઈ હગો તારા બાપ કશું નહીં હગો તોડાયો, ઓને મનમાં એમ છે.
મારા ઘેર કિસ્સો અજવાળો કરવો છે, અજવાળો કરવો છે. મારી માને છોકર મારા ઘરનું અજવાળું થતું હતું એ વખતે મેઠ્યો ને એનો બાપો જો જો મારું હગું થાય ને કણ જઈને ભેડા મારી આવો, ભેડા મારી આવો. અને પાછા કીધું સહી કરી આલો. અલ્યા કદી નહીં થાય સહી સિક્કા. શું લામ ગાલ જાય બધો કાગળિયો. મારી જિંદગીનું અંધારું બધું કઈ આવ્યું છે ને પાછા કીધું સહી સિક્કો. છોકરા બે મારા મને કોઈ સહી સિક્કો કરવા જ નહીં આવ્યો કા? હા અરે અને આપે આપશો શીખો, મોદા પડશો.
મજૂરો કીધું છે કે?
ઓ મજૂરોને કીધું થેસર આવે એટલે પહોંચી જાય રહ્યો.
અને તમારે છોરીઓ કીધું
હા બધાને કીધું તમે યાર વરસાદનું આવવાનું હોય તાણા થેસર લાવો, 2-3 દાડાથી કહેતી હતી.
તો સંજો આવી ગયો છે.
આવી ગયો થેસર લઈ.
વાઘુભાઈ, ઓ વાઘુભાઈ,
આ મેઠાભાઈ બાજરી લેવા જઈએ છીએ, આઈએ અડધો કલાક કલાકમાં.
ઉભા રહો તો ખરા.
એ સલા ઠેસર આવીશ મારે યાર, ઠેસર આવી ગયું.
હા એવું છે
તો કરાવી બાબા
ઓવે
હાજી બેટા, એટલે જો અમા હશે ને
લે
હા,
સહી સિક્કા કરાવવાના છે તે.
તે સરપંચ પાસે જવાનું. હું સહી સરપંચ છું, પેલા વડા સરપંચ પાસે જો કરવા પાસે.
અરે વાઘુભાઈ, અમારે એનું બનતું નહીં એટલે તો તકલીફ છે, એટલે તમારા પાસે આવ્યા છે. તમે જો આ કાગળિયા લઈને જો કરી આવજો સહી સહી સિક્કા, એટલે મારે પેલું કનેક્શન આવી જાય.
સર મેઠાભા તમારે નહીં બનતું?
ઓ ભાભી, જે છે બરોબર છે, અમારા એને ખોટો અમારા ઉપર વ્યાયામ કરે છે.
હમ
હાનો
કારણ ભાભી એને ગોધીનગર હગું કર્યું તું એ વખત જવાનીમાં તે આવા એનો કોક જોવા જેવો કરતી અને મારા બાપુ અચાનક કુદરતી કણ જ્યાં
ઓ ઓ
હમ
હવે હગું ના થયું એમાં આ રહ્યો અમારા ઉપર આરોપ નખે મારા બાપા ઉપર કે તાર બાપાએ હગું તોડાયું, તાર બાપાએ હગું તોડાયું.
હમ
હવે મારા બાપુ એમને કોમ જ હતા.
સાચું
હવે એમાં અમારો કોઈ વખરો
ના.
તમારા બાપાએ ભોગો મારે એવું કહેતા
એવું કહે છે, વેર પે આવી ગયું છે.
તારનો વેર પે ગયું છે.
તે પછી તમારે ચોખવટ કરાય નહીં જઈને?
અરે ભાઈ સાહેબ, કેટલી સોખોટો કોણ કે અમે કશું અમે જોણતા નહીં, કશું જોણતા નહીં. અને કુદરતી પાછો સરપંચ બન્યો છે એટલે હવે દાડા જ નહીં કાઢતો મને.
તે અમારા ડોહા ના લો કે અમારા ડોહો તો એક કોમ ચપટી વગાડ તો સહી સિક્કા કરાવી દે.
1000 રૂપિયા થોય, પણ 1000 રૂપિયા થોય.
હા લે ના હજાર તો હજાર લે હળો, હાલો લ્યો લેજો લે હળો.
હા લ્યો, આપણે કોમ થાય છે કે
મારા અઠવાડિયાથી અડીઓ કરી છે તો મટી જો કે લ્યો.
અને પેલો સંજય આવ્યો એ
એ કાર રાખો ને કઢાવવાનું 1000 આવી છે ભાઈ.
ના પડી દે.
આ તો પાવડાવાળી નોટો હોય તો પકડી દો, ડોશી નાલ દો, ડોશી નાલો.
હા લે
પાવડાવાળી નોટો હોય તો પછી રિશ્વત આવી એવું કહેવાય.
ના, એવું તો નહીં, પણ આ તો તમારો વેમ લાગતો.
હા લે હાલો, હા લબી આવ્યો.
ફાઇનલ થઈ જાય ને?
હા કમ્પ્લીટ. લે ડોશી આવો ઘેર આવો ફટાફટ.
હું કીધું જલ્દી આવજો. હા
લે હાલો
થઈ જા તમારે કોમમાં ડોહાન તો બધી રમતની વાત છે, સરપંચ જોડે વાત.
આવો. 1000 રૂપિયા આવી જાય, ચિંતા નહીં.
છોકરા ગમે તે તાણા પૈસા તો પૈસા, આપણું કોમ થાય છે ને.
આપણે લાઈટ આવી જાય એટલે બસ ઘણું.
હા એમ કરીને આપણું કોમ તો થાય છે કે
પણ બાપા ઓવન કીધું છે નમન છે રે.
અમુક મોણે અમુક થી મોને બેટા, એની વચ્ચે ભાળતો હોય ને એટલે એનું જ કોમ કરે, આપણું ના કરે.
સારું સારું સારું, હેડો ને, આપણે તો આપણું કામ થાય છે.
લે હટજે આપણે, લે પેલા મોટર જોઈએ હટજે.
મારા બેટા શિખર ખાવા બે જશે, ખૂબ ફોને ઉપાડતા નહીં. હલો,
હા સર.
હા હા, આપણે આ લગન મેળામાંથી બોલ્યા?
હા, લગ્ન પસંદગી મેળામાંથી બોલું સર.
હા, પસંદગી કરવાની છે મારા, સરપંચ છું હું ગામનો, મારે લગ્ન પસંદગી કરવાની છે.
એટલે તમારો બાયોડેટા સર મોકલો બધો, બરાબર?
ટેટા બેટા તમે લાવી દઈશું
ડેટા નહીં સર, બાયોડેટા, બાયોડેટા.
એટલે એવું. હા, બાયોડેટા,
તમારો ફોટો પાસપોર્ટ સાઇઝનો અને તમારો જે બધા, હા, એ બધું મોકલો મને, ડોક્યુમેન્ટ મોકલો.
હા હા, મારું જે હોય આધાર કાર્ડ, હા એવું બધું એમ. બરાબર બરાબર.
અને કેટલી ઉંમર છે તમારી?
હું આમ તો 20 વર્ષનો જ છું, પણ આધાર કાર્ડમાં 24 લખાય છે. એટલે એ વખત આપણો અત્યારે પેલું મારે ભણવા અમથી અમનું અમથી થઈ ગયું કે એટલે બધું ટ્રાન્સફર થઈ ગયું હતું.
એવું? હા હા હા,
એટલે હું 20 વર્ષનો જ છું.
ઓકે સર, તમારા લાયક કોઈ કન્યા હશે તો મેં જણાવશું તમને હો. તમારો ડેટા મોકલી દેજો મને.
હા હા, મોકલી દે ને, હમણાં જ હાલ જ મોકલી દઉં.
Okay sir, thank you.
એ હા, જય માતાજી. કરજો હો કોક.
જય માતાજી, જય માતાજી.
હેલો, થોડી હારી જોજો હો. મેં કીધું તે. હા, લ્યો, ઓય નહીં તો ઓય, ગમે ત્યાંથી મેળ તો પડશે જ કામ.
સરપંચ બેઠા
હા હા, સેવભાઈ આવો, બેહો બેહો. કેવું છે તે પછી?
સારું ગોમમાં જી આવ્યો.
સારું છે ને? ના ના, સારું છે ને. જઈ આયા તે ફરતાવાનું, અત્યારે તો ફરતું જ રહેવાનું કે અત્યારે હાર્ટ એટેક આવે.
વાત સાચી છે. ગરમી પાછી જબરી પડે છે ને ગરમી. શું થયું
આ સોલ્લા શું કરીને આયા
અલ્યા? સોલો આ જો બગાને બાયરી લાયા ને, ભગો ભગો આપડા મોટા હામો પરથીજીનો ભગો ભગાન બાયરી લાયા ને.
પરથીજીનો? એટલે એ તો પરણેલો હતો
એ પહેનેલો તો એ તો મરી નથી જઈ પેલી તો,
અને પાછા 60 વર્ષ થવા આવ્યો એ તો.
પેલી હતી એ તો મરી જઈ હતી, આ બીજી લાયા
એ
ભગાન.
ભગો તો પરણ્યો હતો ને બીજી એ લાય, પણ અમે તો અઢાઈ.
હા હા એ તો મો કરાય.
હા, તે કરાય એ ભગલાન હાગુ તે કરાય.
ઓહો મો કરાય, મો કરાયું.
હા, મારી માની છોકન મોઢું. એ આવો પછી સહી સિક્કા કરાવવા આવો. તમારે જમીન નોમી કરાવવાની છે કે? એટલે સહી સિક્કા કરાવવા આવો પછી હું કરી આલું તમને.
હા તે તો તમે સરપંચ છો, તે સરપંચ છો કે તમે તો હોદ્દો તમારા હાથમાં જ હોય કે સિક્કા તો તમારે જ કરી આવવાના હોય ને.
ના હોત દો તે ભગલો બીજી વખત એને પરણાયો તો હું ઓઢો હતો તે મારા હું ના જોવાય ન તો હું
ઓ ભગો મારે લોબા લોબા ગાળો હગું થાય ભગાના મારે.
એટલે ગામનો ધણી હું છું.
હા એ બરોબર છે,
તમારે તો હગું થાય છે. હું તમારા ઘર આગળ રોડ બોળ ગ્રાન્ટો કેટલી પાસ કરી.
પણ તમે તે દાળ મળ્યા તે કે વાઘુજી મને જોવા લઈ જશે એટલે મારા મનથી પાકું થઈ ગયું. હા મારા આમ સીધું કીધું જોઈનમાં જ જવા દે, એક પછી ભગાન ગોઠવ્યું. હું તો તમે કીધું તું ને યાર. હા તમે નતું કીધું?
તે ભગવાન કેન્સલ થાય એવું ખરું?
આમ ના શેડા બોધાઈ ગયા ને યાર, આમ શેડા બોધાઈ ગયા.
તે કાતરથી કાપી નાખી એવું.
ના ના ખોટો પાપ ના થાય કે
હા, આપણે શું પાપાજી તો કઈ જ
ભગો પાછો એને પાછું લોથા પડે કે એટલે તમે ના કીધું તો તમારું જ ગોઠવવાનું હતું, પણ તમે પેલા પેલા યાર કે મારા વાઘુજી કરાવે છે એટલે માર ભાઈ. હા
મારી માની છોકરા વાઘો, આ વાઘો મને 3 મહિનાથી એમ કે છે સરપંચ તમને અસલ કન્યા લઈ આલું. રોવું તોય મને એમ થશે આજુબાજુ જોવું કે સરપંચ ચમ ખાટલામાં બે રોવું છે. ખૂણામાં જવા દે, ખૂણામાં જવા દે, કોઈ જોવા ના આવી. નવા ગોમ આખું મને, હું ગોમને તારું છું ના ગોમને મને ડૂબાડ્યો. ખાલી ડોશીની માગણી કરી હતી, તમારા માણ માતાએ નહીં લેવા. હું તો કહું છું મને વોટિંગ ના કરતા, બસ ખાલી ડોશી, બસ ખાલી ડોશીનો મોહ છે.